ચાલો મિત્રો, તો સૌ પ્રથમ તો જે ખેડૂત મિત્રો નવો હોય ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. અને Kishan Mitro Lilapur ફેસબુક પેજ પણ ફોલો કરવાનું ભૂલતા નહીં, એમાં પણ તમને વિડીયો જોવા મળશે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે તલનો વિકાસ ન થતો તો એની માટે આપણે શું આપશું જેથી કરીને મૂળનો વિકાસ સારો થાય, અને મૂળનો વિકાસ સારો થાય તો જ મિત્રો તલનો વિકાસ સારો થાય. તો આપણે આ વિડીયોમાં તમામ પ્રકારની માહિતી આપેલી છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. અને જે મિત્રો નવો હોય ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો મિત્રો, આપણે આગળ વિડીયોમાં તમામ પ્રકારની વાત કરશું મિત્રો. તો ઉનાળુ તલ અને મગફળીના વિડીયો તમામ આપણી પાસે આવતા રહેશે, તો સ્ટેપ બાય સ્ટેપ વિડીયો જોતા રહેજો. તો ચાલો વિડીયોમાં આગળ આજે. હાલો, રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? હું છું આપણો મિત્ર ભાવેશ, અને આજે તારીખ થઈ છે અગિયાર ચાર બે હજાર પચીસ મિત્રો. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે તલનો વિકાસ જે ખેડૂત મિત્રોને ન થતો હોય એ ખાસ આ વિડીયો અંત સુધી જોવે, અને આપણે તલના વિકાસ માટે આપણે શું શું કરશું એની વાત કરશું મિત્રો. તો તમે આમાં તમારી નજર સામે જોઈ શકો છો કે તલનો આમાં આપણે હાવ વિકાસ ઓછો થતો હતો, જે આવા તલ હાવ મીડિયમ મીડિયમ નાના નાના હતા. અને ઓણ મિત્રો ખાસ આગળ ઠંડી પડી, ઝાકર આવે છે. આજે પણ તમે જોઈ શકો છો કે ઝાકરવાળું વાતાવરણ છે. તો આ રીતનું ઝાકર આવે એટલે તલને હાવ ગમતી વાત નથી મિત્રો. તલને ચાલીસથી બેતાલીસ ડિગ્રી ટેમ્પરેચર જોઈ તો જ તલનો વિકાસ, ઉનાળુ ગમે તે પાકનો વિકાસ તો જ મિત્રો સારો અને સરસ થતો હોય છે. તો ઓણ વાતાવરણ અત્યારે વચમાં આપણે ત્રણ ચાર ચાર પાંચ દી ફૂલ ટેમ્પરેચર સારું હતું, તાપમાન વધારે હતું. પાછું કાલ સાંજનું તાપમાન મોરું પડી ગયું છે અને ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. તો એના કારણે તલનો વિકાસ ન થતો હોય અને અમુક ખેડૂત મિત્રોએ પાણ પણ વધારે પડી દીધા છે. તો આને પાણ કયા ટાઈમે કયા પાણ પાવા, કેટલા પાવા, એ પણ વિડીયો આ પૂરો થશે એટલે બાજુની સ્ક્રીનમાં આપણે ફાઇનલી આપેલો છે. ઘઉંવાળામાં કેટલા પિયત આપીને ઉગાડવા, જીરાવાળામાં કેટલા પિયત આપીને ઉગાડવા, અને ધાણાવાળું પડવું હોય તો એમાં પણ કેટલા પિયત આપીને તલને ઉગાડવા, તો એની એનો વિડીયો પણ આપણે મૂકેલો છે. આવા વિડીયો પૂરો થાય એટલે બાજુની સ્ક્રીનમાં તમને જોવા મળશે મિત્રો. તો મિત્રો, તલનો વિકાસ ન થતો તો એની માટે આપણે શું ટ્રીટમેન્ટ કરશું એની આપણે આજે વિડીયોમાં વાત કરવાના છીએ. તો અત્યારે ઘણા ખેડૂત મિત્રોના તલ એક મહિનાથી અને દોઢ મહિનાથી દોઢથી પોણા બે મહિના વચ્ચેના થયા હોય છે. જનરલી ચાલીસ દિવસના આજુબાજુના તલ વધારે હોય છે. આપણે આ તલ આડત્રીસ દિવસના મિત્રો થયા છે અને આને આપણે ચાર પિયત આપેલા છે. ચોથું પિયત હજી ત્રણ ચાર દિવસ પહેલાં આપ્યું છે, તમે જોઈ શકો છો. જમીને પણ હજી નોર્મલ ઠંડી ટાઢી જમીન છે મિત્રો. તો મિત્રો, આ જમીન આ તલ આપણે એક ફૂટની આજુબાજુના તલ ફાઇનલી થઈ ગયા છે. અને હવે આપણે આમાં વાત કરશું તો અમે આપણે વિકાસ માટે શું આપશું. તો મિત્રો, હું વિકાસ માટે આપણે સારી કોઈ કંપનીનું હુમિક પંચાણું આવે એને જો આપણે એક વીઘે એટલે એક કિલો ત્રણથી ચાર વીઘામાં આપવામાં આવે હુમિક એસિડ પંચાણું, તો મૂળનો વિકાસ સારામાં સારો થતો હોય છે. અને મૂળનો વિકાસ થાય મિત્રો, જેટલો મૂળનો વિકાસ થાય એટલો જ ઉપર છોડવાનો વિકાસ થતો હોય છે. જે મૂળના વિકાસ ઉપર જ છોડનો વિકાસ આધાર રહેતો હોય છે. તો મૂળના વિકાસ માટે આપણે હુમિક પંચાણું કોઈ સારી કંપનીનું લઈ અને આપણે તલમાં આપી દેવાનું. તો આને કઈ રીતનું આપશું એની આપણે ખાસ વાત કરશું મિત્રો. તો મિત્રો, આને આપણે આપવાની વાત કરીએ તો ઉરિયા ભેગું આને મિક્સ કરી નાખવાનું આપણે. તો ઉરિયા આપણે દાખલા તરીકે ઉરિયા આપણે વીઘે પંદર કિલો, બારથી પંદર કિલો નાખવાનું હોય વીઘે. તો આપણે ચાર ત્રણથી ચાર વીઘામાં એક ઠેલી ઉરિયા નાખવાની હોય પિસ્તાલીસ કિલો. તો એક કિલો હુમિકીમાં આપણે ઉરિયા સાથે મિક્સ કરી અને તલમાં ઉરિયા ઉડાડી દઈએ, એની સાથે ઉડાડી દેવાનું. અને અથવા આપણે પિયતમાં જે બેલર આવે બસો લીટરનું અથવા થોડુંક નાનું, જેટલું મોટું બેલર હોય એટલું સારું મિત્રો. તો બસો લીટરનું બેલર હોય તો એમાં પાંચસો ગ્રામ નાખી અને આપણે દોઢથી બે વીઘામાં પિયતમાં આપણે આપી શકીએ છીએ. તો એમાં મિત્રો ડ્રમમાં એવું થાય છે, જો એક ધારું માપ કમ્પ્લીટ જાય તો જાય, નકર પછી વધુ ઓછું જાય તો પછી જ્યાં જાય ત્યાં વધારે જતું રહેતું હોય છે પિયતમાં, અને જ્યાં ઓછું જાય ત્યાં ઓછું જતું હોય છે. પણ જો ઉરિયા સાથે તમે મિક્સ કરીને ઉડાડી દો મિત્રો, તો સારામાં સારું બધે એક સરખું જતું હોય છે અને પિયત આવે એટલે એકદમ તરત જમીનમાં ઉતરી જતું હોય છે. અને ઉરિયા સાથે હોય એટલે ઉરિયાને કોટિંગ થઈ જાય એટલે એ પણ કામ સારામાં સારું થતું હોય છે. તો મિત્રો, વિકાસ માટે હુમિક પંચાણું સારામાં સારું કામ કરતું હોય છે. તો મિત્રો, હવે આપણે આગળ વાત કરીએ તો આને આપણે કેટલા દિવસે આપવાનું એની વાત કરીએ તો આપણે ગમે એવડા તલ હોય, આપણે વીસ દિવસ કે પચીસ દિવસ કે મહિના દિવસના ગમે તે અવસ્થામાં આપણે આપી શકીએ છીએ. અને આની કિંમતની વાત કરીએ મિત્રો, તો એક કિલોના આના ત્રણસો રૂપિયાની આજુબાજુ કિંમત હોય છે જનરલી. પછી પચીસ રૂપિયા ગમે તે કંપનીના અલગ અલગ હોય છે. તો કોઈ સારી કંપનીનું આપણે લઈ અને સરસ મજાનું આપણે કોટિંગ કરી ઉરિયા સાથે અને આપી શકીએ છીએ. તો મિત્રો, આથી આપણે જીરાના ઓલા તલના વિકાસ માટેની વાત મિત્રો. તો મિત્રો, ઉનાળુ તલ, મગફળી અને તમામના વિડીયો આપણે સ્ટેપ બાય સ્ટેપ આવતા રહેશે કે આને આપણે સલ્ફર ક્યારે આપશું, હુમક ક્યારે આપશું, એનો વિડીયો પણ આપણે આવી ગયો. અને પોટાશની જરૂર પડે તો પોટાશ પણ ક્યારે આપણે આપશું, એ તમામ વિડીયો આપણે આવતા રહેશે. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ મિત્રો જોતા રહીજો. તો બસ આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ અવનવો વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે વિડીયોમાં એટલું જ. તો મિત્રો, ખાસ આપણે આ વિડીયોમાં જે આપણે ટ્રીટમેન્ટ હોય એ જે જણાવવામાં આવતું હોય છે. તો બસ આજે વિડીયોમાં એટલું જ.